સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ચોરણીયા અને ભલગામડા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થતાં તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર સરકાર દ્વારા સરકારી અલગ અલગ યોજનાઓની વિસ્તૃત માહિતી ગામડાઓ સુધી પહોંચે તે હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ યાત્રા રથ તાલુકાના ચોરણીયા અને ભલગામડા ખાતે આવતા ગામ લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આરોગ્ય તપાસણી, આયુષ્માન કાર્ડ, ખેતી વિષયક માહિતી ડ્રોન ઉડાડીને ખેડૂતોને આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત તલાટી કમ મંત્રી, સરપંચ સહિતના ગામના આગેવાનો અને મહિલાઓ સહિતના લોકો હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.